માંગરોળ તાલુકાના વાંકલ ગામે ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા વાંકલ ખાતે આવી પહોંચતા કાર્યકર્તાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમના હસ્તે રિબિન કાપી માંગરોળ તાલુકાના ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે તાલુકા ભાજપ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના ઉમેદવારને જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે ભાજપના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. આ સમયે માંગરોળ તાલુકામાંથી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાને પાંચ લાખ મતોથી જીતાડવાનો સંકલ્પ કર્યો છે. આ બાબતે માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી આવી છે અને આ ચૂંટણીનું આવનારી સાતમી તારીખે મતદાન થવાનું છે. આપણા સૌના આદરણીય નેતા, લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વાર આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશના પ્રજાજનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ચૂંટણીના ભાગ સ્વરૂપે જ બારડોલી લોકસભામાં આવતી માંગરોળ વિધાનસભામાં આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન રાખવામાં આવેલ છે અને આ કાર્યાલયમાં આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો કાર્યકરો પધાર્યા છે. ત્યારે આપણા આદરણીય નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી ત્રીજી વાર બને એના માટે આ લોકસભા બારડોલીના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સાહેબને પાંચ લાખ કરતાં વધારે મતોથી જીતાડવા માટે સમગ્ર લોકસભાના કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો છે અને એ સંકલ્પ પૂરો થશે અને નરેન્દ્રભાઈના ચરણોમાં બારડોલી લોકસભાનું આ કમળ અમે ચોક્કસ મોકલાવીશું.
નમસ્કાર, મારું નામ જયેશભાઈ પટેલ, પીપોદરા રહેવાસી, માંગરોળ તાલુકા સંગઠનના પ્રમુખ તરીકેની જવાબદારી. આજ રોજ એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતભાઈના અધ્યક્ષસ્થાનમાં આ રિબિન કાપીને આ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. હવે આવતીકાલથી સતત ચોવીસ કલાક આ કાર્યાલય ધમધમતું રહેશે અને પાર્ટીની જે પણ કંઈ સૂચના મળશે એ સૂચના અમે બૂથ સુધીના કાર્યકર્તાને પહોંચાડીને પાર્ટીને સૌથી વધારે લીડ કઈ રીતે પ્રાપ્ત થાય એના પ્રયત્ન કરીશું. મતદાર યાદીથી માંડીને તમામ બૂથ પર મતદાર યાદી પહોંચાડવાનું અને એમાં એની ખરાઈ કરવાની કામગીરીનું બી કામગીરી અમે તરત બૂથ પ્રમુખને સોંપી દીધી છે. તો આવનારા સમયમાં અમારા મતદારો કેટલા બહાર છે, વતનની બહાર છે, ગામની બહાર છે, ખેતી કામે ગયા છે, નોકરીએ ગયા છે, એવા મતદારોનું પણ લિસ્ટ તૈયાર કરીને આવનારી સાત તારીખે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં વધુમાં વધુ મતદાન થાય અને અમારી વિધાનસભા એક લાખ મતથી વધુ મતની લીડ આપે એવા તમામ પ્રયત્નો અમારા કાર્યકર્તા કરે છે.
ભરતભાઈ આવવાના હતા ઉદ્ઘાટન કરવા.
ભરતભાઈ આજે ઉદ્ઘાટન કરવાના હતા, પણ અનિવાર્ય સંજોગો નવસારી ખાતે એમની એક મહત્વપૂર્ણ પાર્ટીની મિટિંગ હોય એ આવી શક્યા નથી, પણ એમણે એમની શુભકામના સાથે અમને મોકલી આપી છે.